જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ એક કરીએ તો મિત્રો દાંતીવાડા બનાસ મિત્રો કાલે મોડી રાત્રે બે કાંઠે આવી હતી તેના અંગે હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક છ હજાર પાંચસો ને બોતેર ક્યુસેક પાણી આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને ઇઠોતેર પોઈન્ટ એસી ફૂટે ગઈ છે

દાંતીવાડા ડેમ ના તાજા ને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી